વડોદરા શહેરમાં ઓલ પાદરા રોડ પર આવેલ ખાનગી સિનેમામાં બ્રહ્મભટ્ટ સમાજ દ્વારા કસુંબો ફિલ્મ બતાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું.
વડોદરા શહેરમાં ઓલ પાદરા રોડ પર આવેલ ખાનગી સિનેમામાં બ્રહ્મભટ્ટ સમાજ દ્વારા કસુંબો ફિલ્મ શો બતાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ ઉપસ્થિતિમાં કેતન બ્રહ્મભટ્ટ તથા ગીતા કથાકાર રાજેન્દ્ર શાસ્ત્રી તથા બ્રહ્મભટ્ટ તથા ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સમાજના તમામ આગેવાનોની હાજરીમાં કસુંબો ફિલ્મ બતાવવાનું આયોજન કર્યું, જેમાં મોટી સંખ્યામાં બ્રહ્મભટ્ટ સમાજના લોકો અને હોદ્દેદારોએ હાજરી આપી હતી. જેમાં ખાસ કરીને બ્રહ્મભટ્ટ સમાજને ઉજાગર કરી તેવી ફિલ્મ બનાવવામાં આવી છે, જેથી બ્રહ્મભટ્ટ સમાજના લોકો આ ફિલ્મ નિહાળવા માટે મોટી સંખ્યામાં હાજરી આપી હતી.
વડોદરા બ્રહ્મભટ્ટ સમાજ જ્યારે કસુંબો માટે આ પ્રયત્ન કર્યો, બધાને જ્યારે થિયેટરમાં લઈ ગયા જઈ રહ્યા છે, ત્યારે હું એક ગીતાના કથાકાર, ગીતાના ત્રીજા અધ્યાયના પાંત્રીસમાં શ્લોકમાં ભગવાન કૃષ્ણએ કીધું, શ્રેયાન સ્વધર્મો વિગુણ પરધર્મા સ્વનુષ્ઠિતાત સ્વધર્મે નિધનમ શ્રેય પરધર્મો ભયાવહ. કેન્દ્રિત વિજયગીરી બાવાનો જે પ્રયત્ન છે એ સરાહનીય છે અને શૌર્ય આધારિત આ ફિલ્મ જે દાદુજી બારોટ, બારોટ સમાજના એકાવન માથા આપ્યા, શહીદી વોરી વીરગતિએ પામ્યા. પરિણામ જૈનોના તીર્થંકર આદિનાથ બાવાનો, આદિનાથ ભગવાનનું મંદિર બચી શક્યું, તીર્થક્ષેત્ર. તો આપણે કહીએ જનની જણે તો ભક્ત જણ કા દાતા કા શૂર, તો સુરવીરતાને ઉજાગર કરતી આ ફિલ્મ આ સંસારમાં દરેકને હું વિનંતી કરું છું, આ ફિલ્મ જોઈને સમાજમાં ફરી પાછા પરુષત્વને જાગૃત કરીએ, જેથી કોઈ આતંકવાદી કૃત્ય કરવા માટે હિંમત ન કરી શકે અને એક ખૂનનો કતરો પાડ્યા વગર પણ આ આપણે ધર્મની જય કરી શકાય છે, એ આપણને આ ફિલ્મ શીખવાડે છે. દરેકને નમ્ર વિનંતી જોવા માટે.